શ્રી વલ્લભ કુલભૂષણ 108 શ્રી વ્રજરાજકુમારજી મહોદયશ્રીના આશીર્વાદ અને પ્રેરણાથી હાલ ચાલી રહેલા પવિત્ર શ્રાવણ માસ દરમિયાન આગામી દિવસમાં પવિત્રા એકાદશીએ ધ્યાને લઈ ભરૂચ સ્થિત વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન એજ્યુકેશન ભરૂચ દ્વારા પવિત્રા એકાદશીની ઉજવણી સાથે પુષ્ટિ માર્ગનું સમર્પણ દિનની પણ ઉજવણી કરવામાં આવી હતી. આજરોજ પવિત્રા સિદ્ધ કરવાની શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરતના રેશમના અને સાટીન રિબિનના પવિત્ર સિદ્ધ કરી શીખવવામાં આવ્યા હતા. શિબિરમાં પવિત્રા સિદ્ધ કરતા શીખવવા માટે શ્રીમતી પૂર્વીબેન પટેલ, શ્રીમતી મોનાબેન શાહ, શ્રીમતી ઉર્વીબેન શાહ અને શ્રીમતી માધુરીબેન ગજ્જર દ્વારા સેવા આપવામાં આવી હતી. આ સમગ્ર શિબિરના આ સમગ્ર કાર્યક્રમનું સુંદર આયોજન વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન એજ્યુકેશન ભરૂચના હેડ શ્રી ચૈતન્ય શાહ અને તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું.